બાંગ્લાદેશમાં હિન્દુ પર થઈ રહેલા અત્યાચાર બાબતે કચ્છ કલેકટરને આવેદનપત્ર અપાયું.
વર્તમાન સમયની જો વાત કરવામાં આવે તો ધર્મવાદ ઊભો થયો છે અને તેના કારણે કંઈક કેટલાય વિખવાદ થઈ રહ્યા છે. વર્તમાનમાં જ્યારે બાંગ્લાદેશમાં હિન્દુ પર અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુ લોકોની હત્યા કરવામાં આવી રહી છે, ત્યારે આજ રોજ કચ્છ જિલ્લા મધ્યે સમગ્ર હિન્દુ ધર્મના સંત સાથે મળી સનાતન હિન્દુ ધર્મના લોકો દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને તાત્કાલિક હિન્દુસ્તાન પરત લાવવામાં આવે અને આ સાથે જ તેઓની રક્ષા કરવા માટે કોઈપણ પ્રકારે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી માંગ સાથે આ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તો બીજી તરફ વાત કરીએ, સંત જણાવી રહ્યા છે કે કચ્છ જિલ્લામાં એવા કેટલાય હિન્દુ સ્થાન આવેલા છે કે જ્યાં બાળકોમાં હિન્દુ ધર્મ પ્રત્યે જાગૃતતા આવે, બાળકમાં હિન્દુ ધર્મને લઈને સંસ્કાર પડે તે માટે કંઈક કેટલા સંતો ઋષિમુનિઓ દ્વારા ખાસ વ્યાખ્યાન ચલાવવામાં આવતા હોય છે. તેવામાં આવા સ્થાન પર પણ અસામાજિક તત્વ દ્વારા તોડફોડ કરવામાં આવતી હોય છે, ચોરી કરવામાં આવતી હોય છે અને હિન્દુ ધર્મના એક પણ સ્થાન વર્તમાન સમયમાં સુરક્ષિત રહ્યા નથી. તો આ તમામ બાબતને લઈને આજરોજ કચ્છ કલેક્ટરને આવેદનપત્રો પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કે હિન્દુ ધર્મના લોકોને રક્ષણ મળે, હિન્દુ ધર્મના જેટલા પણ સ્થાન છે તે સુરક્ષિત જળવાઈ રહે તે માટે કાર્યવાહી કરવામાં આવે. આવો આ અંગે વધુ સાંભળીએ હિન્દુ ધર્મના સંતના શબ્દોમાં.
આજે કચ્છ સંત સમાજ, સનાતનીઓ, હિન્દુઓ સાથે મળી કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે બાંગ્લાદેશની અંદર છેલ્લા 10થી 15 દિવસથી બાંગ્લાદેશની અંદર હિન્દુઓને સળગાવી દેવામાં આવી રહ્યા છે, હિન્દુ દીકરીઓના રેપ થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિર સળગાવવામાં આવી રહ્યા છે. દુનિયાના અંદર મોટી મોટી માનવતાની વાતો થતી હોય છે, યુએનએ નાની નાની વાતોમાં કૂદે પડતો હોય છે. શું બાંગ્લાદેશની અંદર હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે એ નથી દેખાતા? ત્યાં હિન્દુ અલ્પસંખ્યકની દરેક જગ્યાએ વાત થતી હોય છે, તો બાંગ્લાદેશની અંદર હિન્દુ અલ્પસંખ્યકમાં છે તો શું એની રક્ષા કરી શકે છે? દુનિયાને ઘણીવાર ભારતને દુનિયા જ્ઞાન આપતી હોય છે, પણ ભારત પોતાની માનવતા હંમેશા માટે બતાવતો હોય છે. ભારત તો અલ્પસંખ્યક હંમેશા માટે અહીંયા શાંતિથી જીવે છે, બહુસંખ્યક એને જીવવા દે છે. પણ આ ચહેરો દુનિયાને સામે આવી ગયો છે. મોટી મોટી માનવતાની જો વાતો કરવાવાળા છે, આજે બાંગ્લાદેશની અંદર નાના નાના બાળકોને એની હત્યા કરી દેવામાં આવી રહી છે, બેન દીકરીઓની આબરૂ લૂંટવામાં આવી રહી છે. શું આ નથી દેખાતો? એટલે આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યો છે કે દુનિયા સુધી આને દેશના દરેક નાગરિક સુધી આ વાત પહોંચવી જોઈએ કે બાંગ્લાદેશના અંદર હિન્દુઓને જો પ્રતાડિત થઈ રહ્યા છે, એના સાથે અત્યાચાર થઈ રહ્યા છે, એ રોકાવા જોઈએ. અને હું આપને માધ્યમથી એ પણ કહેવા માંગુ છું કે ફિલિસ્તીન અહીંયાથી 7000 કિલોમીટર, 8000 કિલોમીટર દૂર છે. જ્યારે ઇઝરાયલ એને ઉપર હુમલા કરતો હોય તો રાહુલ ગાંધી એના પક્ષમાં ઉતરી જતા હોય છે. રાહુલ ગાંધીને ફિલિસ્તીનીઓનો દુઃખ દેખાતો હોય છે, પ્રિયંકા ગાંધીને ફિલિસ્તીનીઓનો દુઃખ દેખાતો હોય છે. ભારતને અડીને બાંગ્લાદેશ આવ્યો છે તો હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, શું એમને નથી દેખાતો? આ બધી હિન્દુઓ નોંધ લઈ રહ્યા છે, સનાતનીઓ બધી એની નોંધ લઈ રહ્યા છે. એમનો જો સોતેલો વ્યવહાર છે ત્યાંનો તમને દુઃખ દેખાય છે, પણ તમને અહીંયા હિન્દુઓ પર અત્યાચાર થતા નથી દેખાતા. એટલે આખો ભારત વર્ષ સર્વ સનાતની વિશ્વની અંદર ગમે ત્યાં રહે છે, અત્યારે રોષે ભરેલા છે કે બાંગ્લાદેશની અંદર જો હિન્દુઓ છે એનું રક્ષણ થવું જોઈએ.
નમસ્તે. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ. આ એવો મંત્ર છે કે જેની સાથે સનાતન ધર્મને માનનારી સમગ્ર પ્રજા સમગ્ર વિશ્વમાં શાંતિથી રહી રહી છે. કોઈ જગ્યાએ કોઈ આતંકવાદી હુમલા અમારા દ્વારા થતા નથી, કોઈને કોઈ કારણ વગર અમે ડિસ્ટર્બ કરતા નથી. પણ બાંગ્લાદેશની અંદર છેલ્લા 15 દિવસથી જે અમારા સનાતન ધર્મને માનનારી હિન્દુ પ્રજા છે એના ઉપર જે હુમલાઓ થાય છે એનો સખત શબ્દોમાં વિરોધ કરવા માટે સમગ્ર અખિલ કચ્છ ખટ દર્શનના સાધુ સંતોની સાથે સમગ્ર હિન્દુ સમાજના ભાઈઓ બહેનો બધા આવેલા છે. કલેક્ટર કચેરીમાં અમે આવેદનપત્ર આપ્યું છે. અને તમને અહીંની ઘટના કહું તો કુકમાની બાજુમાં સુતેશ્વર મહાદેવના મંદિરમાં અમારા એક એવા સાધુ સંત કેટલા સમયથી સુંદર મજાનું કાર્ય કરી રહ્યા છે, બાળકોને સંસ્કાર આપી રહ્યા છે. એ મંદિર ઉપર એ હુમલાઓ થાય, એને લૂંટી લેવામાં આવે અને એના ઉપર જ્યારે કેસ થાય ત્યારે થોડા દિવસમાં એ કેસમાંથી એ લોકોને જામીન મળીને બહાર આવી જાય છે. આવા 50 પ્રકારના મંદિરોમાં એ સેમ વ્યક્તિએ હુમલા કરેલા છે. તો આ બધી ઘટનાઓનો વિરોધ કરવા માટે અમે અહીંયા આવેલા છીએ. અને અમને દુઃખ તો એ વાતનું થાય કે ઘણા લોકો હવે આ ભારતમાં રહીને એવું બોલી રહ્યા છે કે જો તમે વધારે પડતો કંઈક આક્રોશ બતાવ્યો તો બાંગ્લાદેશવાળી થશે. આ શબ્દોનો અમે સખત વિરોધ કરીએ છીએ. અમે સમજી રહ્યા છીએ કે તમારો ઈશારો શું છે અને આ તમારા મીડિયા દ્વારા અમે કહેવા માગીએ છીએ કે અમે પણ આ બધી વસ્તુઓને શાંતિથી જોઈએ છીએ, પણ અમારા ધર્મોની અંદર પણ અમને કહેવામાં આવ્યું છે કે ભગવાને એના હાથમાં એક શસ્ત્ર અને એક શાસ્ત્ર બંને સાથે રાખ્યું છે. તો અમારી આ ધીરજનો, અમારી આ સહનશીલતાનો, આ અમારી જે કંઈ અમારી સુંદરતા છે, શ્રેષ્ઠતા છે, એનો કોઈ વ્યક્તિ ખોટી કસોટીના એરડ પણ ચડાવે નહીં. આ અમારી એક પ્રકારની તાકીદ પણ છે. અને એ સાથે અમે અપીલ કરીએ છીએ કે જ્યાં પણ આવા અમારા હિન્દુ સમાજ ઉપર હુમલાઓ થશે તો સમગ્ર ભારતનો નહીં, સમગ્ર વિશ્વનો હિન્દુ સમાજ આજે એની પડખે ઊભો રહેશે. ઓમ તત્સત.